તો જય દ્વારકાધીશ. તો આજે અમે જઈ બાવળિયારી અને ઠાકરનો હુકમ થઈ ગયો હોય તો હવે દર્શન કરવા જઈએ. તો જોતા રહેજો તમે પણ આગળ બધાય. તો હાલો હવે પોગી ગયા છીએ ને હવે આપણે જઈશું મંદિરે દર્શન કરવા. તો સામે હે મંદિર. તો આ જગ્યાએ વિશ્વના ચાર રેકોર્ડ તોડી નાખ્યા. તો એમાં પહેલું એ વિશ્વની સૌથી મોટી લાંબી અગરબત્તી 111 ફૂટ લાંબી છે, અને બીજું એ 75,000થી વધારે પણ ગોપીએ કરે રાસ રમ્યો તો એ, અને ત્રીજો એ લાકડી રાસ, અને ચોથો એ 22.5 ફૂટની વાંસળી. તો પોગી ગયા આપણે જ્યાં મેન મંદિર છે ત્યાં, નગાલાખાના ઠાકરનું મંદિર. તો આ મંદિર હમણાં નવું બનાવેલું છે, તો આની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા હતી હમણાં. તો હવે આ રીતનું કંઈક મંદિર છે અને હવે અમે તો દર્શન કરી લીધા છે, તો હવે તમે બધે પણ હવે દર્શન કરી લ્યો. તો હાલો દર્શન તો મસ્ત થઈ ગયા છે. તો હવે ઘડીક આપણે અહીંયા મંદિરે બેઠા છીએ. તો આ બહારથી તમે જોઈ લ્યો, મંદિર કંઈક આવું દેખાય છે અને બહુ મજા આવી દર્શન કરીને. તો આગળ તમે જોતા રહેજો, હજી આગળ આપણે જવાનું છે ઓલી અગરબત્તી જોવા. તો આ જગ્યાએ અગરબત્તી છે, આગળ તમે જોતા રહેજો. હાલો હવે આપણે પણ પોગી ગયા છીએ અગરબત્તી જોવા અને જોવો અંદર બધે દર્શન કરે છે અને ફોટા પણ પાડે છે. તો હવે આપણે પણ આગળ જઈશું અંદર. તો આ છે વિશ્વની સૌથી લાંબી અગરબત્તી, આ 111 ફૂટ લાંબી છે. તો આ અગરબત્તી એ ગિનિસ વર્લ્ડનો રેકોર્ડ તોડી નાખ્યો છે. તો જુઓ તમે પણ બધે આ કેવડી મોટી અગરબત્તી છે ઈ. પ્રસાદી લેવા જઈશું, તો જોવો તમે પણ બધે આગળ. અને આ હે રસ્તો. તો અત્યારે તો એટલું બધું માણા નથી, બાકી અહીંયા 7-8 લાખ માણા ભેગું થાય છે. તો જોવો અત્યારે તો કોઈ એટલું બધું માણા નથી. તો અહીંયા અલગ અલગ વિભાગના ડોમ રાખ્યા છે અને અહીંયા ફૂલ સુવિધા છે. તો હવે આગળ જે દેખાય એ ડોમમાં આપણે હવે જવાનું છે. તો હાલો હવે અમે જઈએ પ્રસાદી લેવા. તો હવે જોતા રહેજો તમે બધા પણ આગળ.
તો હાલો, હવે પ્રસાદી તો લઈ લીધી છે અને હવે આપણે પાછા આવી ગયા મંદિરવાળા રસ્તે. તો હવે આપણે જવાનું એ સૌથી મોટું જે સામેની સાઈડ ડોમ દેખાય એ ડોમમાં જવાનું છે આપણે. તો હવે જુઓ તમે પણ બધા. આવી ગયા છીએ હવે સામેની સાઈડ અને જો આ પાછળ રહ્યું અંદરથી મોટામાં મોટું ડોમ છે અને એ મસ્ત ડેકોરેશન કર્યું છે. તો હવે જુઓ તમે પણ, અને હજી આપણે આગળ જઈશું તો નજીકથી હમણાં બતાવું તમને. અલગ અલગ વિભાગના ડોમ છે. તો આ કંટ્રોલ રૂમ છે, પછી આરોગ્ય રૂમ છે અને અગ્નિ વિભાગ છે અને સુરક્ષા વિભાગ, એવી રીતે અલગ અલગ પ્રકારના ડોમ છે. તો તાત્કાલિક એવી ઇમરજન્સી થાય ત્યારે કામ આવે.
તો હવે આપણે આવી ગયા હાઈવે ઉપર, તો અહીંથી તમે આ વિડીયો જોઈ લ્યો અને હવે આપણે અહીંથી જઈશું આપણા ઘરે. તો હાઈન પડી ગઈ છે અને હવે આપણે જઈએ આપણા ઘરે રાજકોટ. તો હવે જોતા રહેજો તમે પણ. તો પોગી ગઈ પાછા આપણે ઘરે અને મજા આવી ગઈ, દર્શન પણ મસ્ત થઈ ગયા અને બહુ મજા આવી. તો હાલો હવે વિડીયોને કરીએ આપણે એન્ડ. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હવે વ્લોગને કરીએ આપણે એન્ડ.